જય ભોલાનાથ, સીતારામ. જો હવે સા પીને પાછા લાગી ગયા છે. આજે તલ વાઢવાનું ચાલુ કર્યું. જો પાક પાકે પણ એમ આવ્યો છે, પીળા ભારે આવે જેવા છે નહીં રાજુ? તો તો અહીં સમા હાલ હાલ લે દાંતડું આગો આગો ભાગે વિડીયામાં બીવેસ થોડોક વધારે અમારા સોહન્યો. આ નેચરલ છે આપણે ગાય આધારિત, કોઈ જાતનું કેમિકલ કે ખાતર દવા કોઈ વસ્તુ નથી. પણ એક કેરો વધારે લઈ લો છે, કારણ કે આપણે વાવતા હતા એક કેરો ભૂલાઈ ગયો તો તલ નાખતા જ હસોડો, પછી ઉગ્યા તઈ ખબર પડી એટલે એ કેરો એક લીલો છે એટલે મૂકી દીધો છે જો વસારે, કારણ કે અમારે આ ભાઈ મોઢું જ નથી જવા દેતા, થોડોક શરમાય છે નહીં રાજુ? અમારે અને દવા માંડવી હવે હજી તો વાર લાગશે, પંદરક વીસ દી હતા અને તલ પૂરા થાય તે પછી માંડવીને બાજરો બે વાય રે. નેચરલ તલ છે આપણે, આનું બને ત્યાં સુધી જેટલા ઓર્ડર છે એનું તેલ કાઢવાનું છે આપણે તલનું, અને બાકીના પછી ઓમ એવું બધું છે. હું ભલ્યા
ખાવી માંડવી.
તાર એમાં કાસું હોય હજી મજા આવે, પણ હજી ઓગણચાલીસ છે ને એટલે જટ હજી દાણા ન બંધાઈ જાવ, કાશી હોય.
મજા આવે આવી.
આમાં બીજા બિયારણના છોડવા હોય ને એમાં હજી દાણા થઈ ગયા હોય, ઓગણચાલીસમાં વાર લાગે. જવા સોળે હતી મગ, કાલ વીડિયો ઉતરતા ટાઈમ રહ્યો ને ઠેસર હાલતું હતું મગનું, એટલે કારણ કે એમાં મધ બેઠું હતું એટલે ઠકવાડી દીધા અમને, કારણ કે એમાંથી ગયું જ નહીં, એક ઠેસર રાખવાનું ને શાંત પડી જતી હતી એટલે કંઈ વીડિયો ઉતાર્યો ને જાય એટલે મગઈ તૈયાર થઈ ગયા. એટલે હવે અડધી રહી છે, હવે બે ચાર દી કેડે અડધી પાકી જાય એટલે એનું કામ પૂરું. ધીમે ધીમે મોસમ એક પછી એક હકલતા જાય છે. અને સોળી છે એટલે સોળી હવે ઓમ વાઢીને અને આપણે ગાયું હાટું નીણી થઈ જાય અને સાંયે બેઠા બેઠા તોડી લેવાના. અટાણમાં આગળ વાઢી લેવું બે ગાડી, થોડી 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 કરતા જવું ને એમ ઓછી થતી જાય ને ગાયુંને નીંદ થઈ જાય. કાશી શીંગું કોઈ હોય કોક ફૂલ ને એવું ગા ગાવું ખાઈ જાય. મજા આવતી લાગે માંડવી ખાવાની, મજા જ આવે ને. હવે આપણે તલ પછી બધાય ધાબે ચડાવવાના છે પૂરા ટ્રેક્ટરનો ભર ભરીને, કારણ કે નીચે આ પવન હમણાં આગાહી બહુ છે પવન, એટલે કાંઈ પાથરેલું રહેવા દે નહીં ને ખેરવામાં બધું ખરે બહુ જમીનમાં, ને પાછું ખરે એનો વાંધો નહીં, પાછું ઉગે એટલું એટલે એ ઠકવાડે ચોમાસામાં. એટલે કીધું આપણે અને સીધા આપણે પૂરા વારી લે આગળ મજૂર આ કેરા પૂરા થાય એટલે એટલે સીધા ભર ભરીને આપણે સીધા ધાબે જ ચડાવી દેવાના છે ને. એટલે એવું બધું છે.
એટલે કોઈ ભાઈઓને મગ લેવા હોય કે મુખવાસ, તલ, તલનું તેલ અને અડદ છે, અડદની ડાળ.
મુખવાસ કરવા તલ.
અડદની ડાળ તો વાર લાગશે બનવામાં હજી, કારણ કે તૈયાર કરવા વાટવા તે પછી ડાળ્યું બનાવી એટલે બહુ વાર લાગે. પછી બાજરી થઈ જાય હમણાં વીસેક દિવસ પછી. દાણા તો બંધાવા મળ્યા હતા, પણ જનાવર થોડાક બે છે, વાંધો નહીં આવે. એના ભાગનું એ ખાહે, આપણા ભાગનું એ છે આપને વચ્ચે. એવું બધું છે ને. આ બધી નેચરલ પ્રાકૃતિક રીતે ગાય આધારિત રીતે બનાવેલી પકવેલી, કોઈ જાતનું કેમિકલ આપણે વાપરતા જ નથી, બધા વિડીયોમાં છે જ. હવે ગણેશ ચોથી આવી ગઈ એટલે હવે માંડવીનું વાવેતર આપણે ચાલુ કરવું છે બે ત્રણ દીમાં. નર્મદાનું પાણી છોડે એટલે એટલે સીધું મોટર મૂકી વાવી દેવું, એવું બધું છે. હું બોલી હાલો હવે આપણે ઓલી થેલી લીધી, ઓલી થેલી લઈ લે. હાલો થોડીક સોળી વાટ લઈ, એ સોડો ઘરે લઈ જાવે, ગાવું ખાઈ જાય, નાખી થોડી દેવે, સુકાઈ જાય. જો હજી ગોગડા છે ઘણા, એટલે પોપટા થતા થોડીક વાર લાગશે હજી. આવું બધું છે. વાડની પતરી થપ્પો મારી દીધો છે. હજી એક બે વારના ઉમલાના વાડે હજી બે વાર કાપશું તે રહે, તો થોડોક રહી જાય ને પછી છેલ્લે થોડોક વધશે એટલે એનો રસ કાઢવાનો છે આપણે, કારણ કે આખો વરસ બેક્ટેરિયામાં વાપરવો હોય, ગળ ન વાપરીએ એટલે બે બેરલ ભરી લેવું, ચારસો લીટર જેટલું, પાંચસો લીટર જેટલું. પછી ત્રીસ મણ પિલર પીલશું એટલે એટલો થઈ જાય, ત્રીસ પાંત્રીસ મણ જેવું. અને કેરીને હજી વાર છે, કારણ કે હજી દાણો પડ્યો નથી. હજી રોણીના તડકા થોડાક લે તે પછી કેરી ઉતારવાની થાય. એટલે ઓન કેરી કંઈ બહુ ખાસ છે નહીં આવી એવી, કારણ કે આંબેરાને બધી બહુ ઓછું જ આવ્યું છે, એટલે એવું છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, જેથી તમને નવા નવા વિડીયા મળ્યા કરે.
તો હવે સવારે વઢાતા હતા, પાછા પૂરા વાર લીધા અને અત્યારે ભર ભરીને અને હવે ચડાવી છે ધાબે.
જય ભોલેનાથ.
ઠે હા,
થાકી ગયા જોવો, ગરમી એવી.
લારી થઈ ગઈ ખાલી, થોડીક રહ્યા.
હવે થોડાક સોટી જાય. આ બધા હવે તલ છે ને બધા ધાબે ચડાવવાના છે.
એટલું ધાબુ ભરાઈ ગયું. આ એક પાથરી દીધા એટલે એક બાજુ હુકાઈ જાહે, બે દી પછી ઓલી સાઈડ ફેરવી નાખવાના.
પાછા ફેરવા
તો પાથરવાની બુંગણની કઈ હાડલાની જરૂર નહીં.
પવનનો નકર ઉડે બહુ. હા હા
હમ કાકા એને એણે તો આમ ઉભડા કર્યા સાડીઓમાં
હાલા હાલા હાલા
બાજરો ને હવે અડધા તલ ઊભા છે, હવે અડધા આવી ગયા.
જો આ રીતે પૂરા ઘા કરવા પડે. હા હા
કસરત થઈ જાય. આ જો જીમમાં ન જવું પડે મારે ભોલાભાઈને કા.
સીમમાં હું વધી જાય છે.
અમારે એક આમ ભાઈ છે ને, એને જવું પડે.
જાડા ભાઈ એને એ નહીં દેખાય.
હાલ.
હજી અડધું ધાબુ એક ભરે ભરાણું, અડધું ખાલી. ઓલામાં કાંતરા હોતે ને આવી જાય. આવા જ દ્યો, થપ્પો થઈ જાય ને પછી આપણે હાર લઈ બધા હારે. આવ્યો.
એ એ એ હા
હમ <laughs>
કા કરે હર હર ધીમા એમ ઉલાજમાં પૂછાય જાય અહીંયા પૂગે તા. જો
થઈ રહ્યા સ્વાહા બોલ સેલું તો.
એ
હા હા હજી આવે,
એટલે મને દેતો તા, એટલે એક ઉપ દે મને દેતો તા.
હજી તો છે હો ભલ્યા લારીમાં, હજી તો ઘણાય છે પૂરા.
હા હવે દા પૂરા ગયા.
અમારા કાકાને તો વાવાઝોડું આવવાનું છે એટલે ઉડી જાય બધું.
બંગાળની ખાડીમાં થાયલો આવે છે ને બોલ્યો એમ કે સવારના કા ભલ્યા. આપણે શું કરશું? આ નાવડે છે ગણસા ગમણા રાખી રાખીને ઊભા રહેવું,
તલ ગળાઈ જાય.
ગાળી ગાળીને લઈ લેવું કા. સારું હાલો, હવે પૈતું કામ, હવે જાવું લાડવા ખાવા. વાસ્તામાં જવાનું છે, રામા મંડળ જોવા.